પેલો પ્રયોગ અમારી ઉપર કહેજો, તાજી હોય કે માજી, આપના હોય બાપના હોય કોંગ્રેસના, જગતના તાતને જીવાડવા એના સંપૂર્ણ દેવા માફ થાય એવી આપણી જે લડાઈને ગામડે ગામડે લઈ જાવી, એમાં તમે સમર્થન આપશો કે નહીં?
સમાચારોમાં આગળ વાત કરીએ, અમરેલીની અંદરથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યાં કોંગ્રેસનું એ ખેતી બચાવો સત્યાગ્રહ આંદોલનની વચ્ચે પરેશ ધાનાણીની સૌથી મોટી અપીલ સામે આવી છે. ગુજરાત વિધાનસભાના એ વિપક્ષના પૂર્વ નેતા પરેશ ધાનાણીની સૌથી મોટી અપીલ. અમરેલીમાં કોંગ્રેસનું ખેતી બચાવો આંદોલન અને ખેતી બચાવો આંદોલનની વચ્ચે પરેશ ધાનાણીની સૌથી મોટી અપીલ સામે આવી છે. આ કપરી પરિસ્થિતિમાં કોઈ પક્ષ કે વિપક્ષ ના જોતા આ નિવેદન પરેશ ધાનાણીનું છે અને તેમણે કહ્યું, ચાલુ હોય કે માજી, દરેકને સવાલ કરજો અને શરૂઆત અમારાથી કરજો. બધાય ચૂંટાયેલા પ્રતિનિધિઓના મોઢામાં મગ ભરાઈ ગયા હોવાનું નિવેદન પરેશ ધાનાણીએ આપ્યું. સાથે જ કહ્યું, જગતના તાતને જીવાડવા સંપૂર્ણ દેવા માફીની લડાઈ એ ગામે ગામ ચાલવી જોઈએ અને આ ગામે ગામ ચાલવા માટેની જે લડાઈ છે, જેમાં સાંસદથી લઈને ધારાસભ્ય સુધી, સરપંચ સુધી તમામને સવાલ કરો. ગામે ગામ ખેડૂતો એક સાથે મળી ગ્રામસભાનું આયોજન કરાવરાવે અને ગ્રામસભાના આયોજન દરમિયાન સરપંચ પાસે દેવા માફીના ઠરાવો પસાર કરાવો. આ નિવેદન પરેશ ધાનાણીએ આપ્યું છે. પરેશ ધાનાણીના આ નિવેદનને લઈને ફરી એક વખત રાજનીતિની અંદર ચર્ચાઓ તેજ થઈ છે. જોકે આજે વહેલી સવારે સોશિયલ મીડિયાના માધ્યમથી કોંગ્રેસના નેતા પરેશ ધાનાણીએ ટ્વીટ પણ કર્યું છે અને શેરો શાયરી અંદાજની અંદર તેમણે ટ્વીટ કરતા એ મસ્ત મોટું લખાણ પણ લખ્યું છે. આપને એ લખાણ જે અમે આપને સ્ક્રીન પર બતાવી રહ્યા છીએ, જેમાં એક એક વાતનો ઉલ્લેખ એ પરેશ ધાનાણીએ કર્યું છે અને તેમાં લખ્યું છે, જનપ્રતિનિધિ એ જવાબદારી ઉઠાવો, જનપ્રતિનિધિને જવાબદાર બનાવો, હવે ખેડૂતના બધાય દેવા માફ કરાવો, સૌના રાજકીય આંચલા ઘરે જ ઉતારો, પાક નુકસાનીનું સંપૂર્ણ વળતર ચૂકવાવો, બધાય સરપંચોનો દરવાજો ખખડાવો, ગામે ગામ જાહેરમાં ગ્રામસભા બોલાવો, ગામે ગામની પંચાયતમાં ઠરાવ કરાવો, નુકસાની અને ખેડૂત દેવાની નોંધ ટપકાવો, તાલુકા જિલ્લા પંચાયતના સભ્યોને જગાવો, ગ્રામસભામાં દેવા માફીના નારા લગાવો, સૌ ધારાસભ્યો અને સાંસદોના ઘરે જાઓ, સંપૂર્ણ દેવા માફીના જાહેર પત્રો લખડાવાઓ, તાજી હોય કે માજી સૌના મોઢા ખોલાવો, હોય આપ બાપ કે કોંગ્રેસ સૌને સાથે લાવો, સૌ જનપ્રતિનિધિઓ હવે જાતે જ સુધરી જાય. આ પ્રકારની વાત એ પરેશ ધાનાણીએ કરી છે. શું કહ્યું પરેશ ધાનાણીએ અમરેલીની અંદર ખેતી બચાવો સત્યાગ્રહ આંદોલનની અંદર ખેડૂતોને જગાડવા માટે અને કોને ત્યાંથી પકડવાની શરૂઆત કરવાની પણ કહી. સાંભળો એ.
પડે કે નહીં? પેલો પ્રયોગ અમારી ઉપર કેજો, તાજી હોય કે માજી, આપના હોય બાપના હોય કોંગ્રેસના, બધાય ચૂંટાયેલા પ્રતિનિધિઓ જેના મોઢામાં મગ ભરાઈ ગયા છે, આ જગતના તાતને જીવાડવા એના સંપૂર્ણ દેવા માફ થાય એવી આપણી જે લડાઈને ગામડે ગામડે લઈ જાવી, એમાં તમે સમર્થન આપશો કે નહીં? એક વખત ઊંચા હાથ કરીને કયો કે આખા ખાંભા તાલુકાના બધાય ગામમાં આવતા 3-4 ધીમા ગ્રામ સભાઓ માટે ગામના બધાય ખેડૂતો ભેગા થઈ અને દરવાજો ખટખટાવશો. તાલુકા જિલ્લાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ હોય, ધારાસભ્યો, સંસદ સભ્યો હોય, તાજી હોય કે અમારી જેવા માજી ચૂંટાયેલા પ્રતિનિધિઓ હોય, બધાય જાહેર જીવનના કાર્યકર્તાઓ જગતના તાતને જીવાડવા માટે એક મંચ ઉપર ભેગા થાય, રાજકીય ઓતળા આચળા ઘરે ઉતારીને આવે ને અમારા જિલ્લા કોંગ્રેસના પ્રમુખ પ્રતાપભાઈએ કીધું એમ, કોઈ પણ ચૂંટાયેલો પ્રતિનિધિ, કોઈ પણ ધારાસભ્ય, જેમ કુમારભાઈ કાનાણીએ કીધું કે દેવા માફી કરવી જોઈએ, પ્રતાપભાઈ દુધાતે જાહેરમાં એને અભિનંદન આપ્યું. આ લડાઈ રાજકારણની નથી, નહીં, રાજકારણના ટાણે રાજકીય મોરચે રાજકીય લડાઈઓ થતી રહી, પણ આ જગતના તાતને જીવાડવા માટેનો આપણો સંકલ્પ છે. ત્યારે એમાં બધાય લોકોને જાગૃત કરવાની જવાબદારી આ બધાય આકમ જેવા આગેવાનો ઉપાડજો, આટલી વિનંતી સાથે.